જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બ્રેડના ગુલાબ જાંબુ બનાવવાના છે. તેના માટે મેં 4થી 5 પીસ મેં જેટલી બ્રેડ લઈ લીધી છે. સૌપ્રથમ આપણે બ્રેડની કિનારીને કાપી લઈશું, જેની સ્લાઇડ કટ કરી લેવાની છે. બધી બ્રેડની આપણે આ રીતે સાઈડ કટ કરી લઈશું. બધી બ્રેડની સાઈડ કટ કરીને લઈ લીધી છે. જો હવે પ્રથમ આપણે ચાસણી બનાવીને રેડી કરીશું. તેના માટે એક નોનસ્ટિક પેન લઈ લેવાનું છે. તેમાં એક વાટકી આપણે ખાંડ લઈ લઈશું. હવે ખાંડ ડૂબે તેટલું પાણી લઈ લેવાનું છે. હવે ખાંડને આપણે સરસ પાણીમાં ઓગાળી લેવાની છે. આપણે આજે કોઈ તારની ચાસણી નથી કરવાની, ખાલી ખાંડ ઓગળે અને ચાસણી આપણી ચીકણી થાય તેટલી જ આપણે ચાસણી કરવાની છે. પહેલાં આપણે ખાંડને ઓગાળી લઈશું. અડધી ચમચીથી ઓછા એકદમ કેસર લઈ લઈશું અને એક ચમચી જેટલો ઇલાયચીનો પાવડર લઈ લઈશું, જેથી આપણી ચાસણીનો સરસ ફ્લેવર આવી જાય અને કેસરથી કલર પણ સરસ આવી જાય. જો ચાસણી સરસ ઉકળી ગઈ છે, ચીકણી થાય તેટલી જ કરવાની છે. ચેક કરી લેવાની છે. 10 મિનિટ જેવું થાય છે ચાસણી થતાં, એકદમ ચીકણી થાય. આપણે તેલને હાથમાં લઈએ છીએ તેવું ચીકણું લાગે છે તેવું થાય ત્યાં સુધી તેને ઉકાળી લેવાની છે. ચીપચીપી થઈ ગઈ છે. હવે આ ચાસણીને આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે એક બાઉલ લઈશું. બાઉલમાં આપણે બ્રેડના બધા કટકા કરી લેવાના છે. તમે હાથેથી ના કરવું હોય તો તમે તેને મિક્સર જારમાં પીસીને પણ કરી શકો છો, પણ એકદમ સોફ્ટ બ્રેડ હોય, તાજી બ્રેડ, તમે આમ હાથેથી પણ કરશો તો સરસ થઈ જાય છે. હવે તેમાં દૂધ લઈ લેવાનું છે. જરૂર પૂરતું જ આપણે દૂધ એડ કરીને આપણે સરસ ડોઢ જેવું કરી દેવાનું છે. હલકા હાથે કરવાનું છે, એકદમ મેશ નથી કરવાનું, નહીં તો આપણા gulab jambu સોફ્ટ નહીં બને. થોડું થોડું દૂધ લઈને મેં સરસ મિક્સ કરી લીધું છે. મિક્સ કરી લીધું છે. આમાં નથી આપણે કોઈ સોડા બોડા કશું જ એડ નથી કરવાનો. જો ડો જેવું થઈ ગયું છે. હલકા હાથે મસળવાનો છે અને બહુ મસળીને નથી કરવાનો. હવે થોડો તેલવાળો હાથ લઈ લઈશું અને નાના નાના gulab jambu આપણે વારી લઈશું. એકદમ જે તમારે જે સાઈઝના gulab jambu બનાવવા હોય તે સાઈઝના આ રીતે નાના નાના લુવા લઈને ગોળ ગોળ, ક્યાંય પણ ક્રેક ના રહે એનો ખાસ ખ્યાલ રાખવાનો છે. એકદમ ગોળ ગોળ વારી દીધા છે. જો ક્યાંય ક્રેક નથી દેખાતી. એવા બધા જ gulab jambu આપણે વારી લેવાના છે. હલકા હાથે કરીશું.
ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ થઈ જાય છે. જો તમારા ઘરે બ્રેડ લાવ્યા હોય તો તમે એકવાર આ રીતે gulab jambu બનાવજો. બનીને રેડી થઈ ગયા છે. હવે આ ગુલાબજાંબુને આપણે તળી લેવાના છે. બનીને રેડી છે, તેને આપણે તળી લઈશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ સ્લો ફ્લેમ પર આ તેલને આપણે ગરમ કરી દેવાનું છે. એકદમ મીડિયમ આંચ રાખીશું અને એક એક gulab jambu આપણે તેમાં એડ કરી દઈશું. એકદમ ધીમી આંચે તેને આપણે ધીમે ધીમે ચલાવતા રહીશું, જેથી બધી સાઈડ સરસ આપણા gulab jambu તળાઈ જાય. વચ્ચે વચ્ચે આપણે તેને ફેરવતા રહીશું. આંચ એકદમ મીડિયમ જ રાખીશું. ગુલાબજાંબુને તરાતા 5થી 7 મિનિટ જેવું લાગે છે. એકદમ મીડિયમ આંચ ઉપર એકદમ ગોલ્ડન તરી દેવાના છે. તળવામાં જરા પણ ઉતાવળ નથી કરવાની, એકદમ મીડિયમ આંચે જ આપણે એને તરીશું. થોડા થોડા ગોલ્ડન થઈ ગયા છે, જો એકદમ ગોલ્ડન થઈ ગયા છે ત્યાં સુધી તમારે જેટલો કલર ડાર્ક જોઈએ તેટલા તળવાના છે, પણ આટલા કલર બરાબર છે. તેને બહાર લઈ લઈશું. અને જો તમારી ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો થોડી ગરમ કરી લેવાની. ઠંડી ચાસણીમાં gulab jambu કોઈ દર એડ નહીં કરવાના, થોડી ગરમ કરી લેવાની અને પછી gulab jambu અંદર એડ કરીને 2થી 3 કલાક માટે ગુલાબજાંબુને ઢાંકીને મૂકી દેવાના, જેથી gulab jambu સરસ ચાસણી ચૂસી લે. તે બીજા gulab jambu પણ તળવા મૂકી દીધા છે મેં, તેને પણ તળી લઈશું. તળીને તેને પણ આપણે ચાસણીમાં એડ કરી દઈશું. આ રીતે આપણે બધા gulab jambu તળીને ચાસણીમાં એડ કરી દેવાના છે અને 2થી 3 કલાક માટે એને ઢાંકીને મૂકી દઈશું, જેથી gulab jambu સરસ ચાસણી ચૂસી લે અને એકદમ સોફ્ટ આપણા gulab jambu બની જાય. ઢાંકીને મૂકી દઈશું 2થી 3 કલાક માટે. 2થી 3 કલાક થઈ ગયા છે અને gulab jambu સરસ ચાસણી ચૂસી લીધી છે અને તે મેં સર્વ કરી દીધા છે. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે. બ્રેડના gulab jambu બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ બ્રેડના ગુલાબજાંબુની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ બની જતા બ્રેડના gulab jambu.